હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. ને જો અત્યારે અમારા માસ્ટર શેફ છે એ રસોઈ બનાવે છે.
માસ્ટર શેફ હો.
તો ચાલો તો બનાવ્યા જોઈએ આપણે એ શું બનાવે છે રસોઈમાં, કંઈક સ્પેશિયલ છે તો શું બનાવે આપણે જોઈએ. જો અહીંયા અમારે કીટુબેન આવી ગયા જોવા માટે કે શું બને છે. ચાલો તો જો જોઈએ આપણે જમવામાં શું બને છે. એને જો ખીર બનાવી મસ્ત મજાની, જો એમાં ચટણી બનાવે, ભજીયાનો જે મસાલો બધો સુધારેલો પડ્યો. જો શાક રોટલી ને પૂરી ને એવું બધી પ્રોગ્રામ છે.
શાક બની ગયું.
શાક બની ગયું. શેનું શાક બનાવ્યું?
સેવ ટમેટા.
સેવ ટમેટા. જો અમારો માસ્ટર શેફ કેમ છે, જો એપ્રન બેપ્રન ને જરાક તમે જરાક આમ ફરો એટલે તમારું લુક બધું દેખાય સામે.
હાલો જમવા.
જમવા. હા, તમે બનાવો એટલે પછી અમે જમી લઈએ. આજે અમારે તો કંઈ ન બનાવવાનું હોય, અમારે તો આરામ જ હોય.
મને અલગ બનાવવું હતું વ્લોગ.
અને અમે અમારા માસ્ટર શેફ બનાવે એટલે કંઈ ઘટે જ નહીં. ભજીયા ને ખીર ને બધું. જો એપ્રન ને કેમ બાકી માસ્ટર શેફ એટલે કંઈ ઘટે નહીં. પૂરીનો લોટ બાંધી દીધો છે.
મને સ્ટાર્ટ કરવું હતું.
હાલો ચટણી બની ગઈ.
તો ચટણી બની ગઈ.
ખીર બની ગઈ ભાઈ.
ચલો કીટુબેનને જો ભૂખ લાગી.
ખીર બની ગઈ તો.
ખીર બની ગઈ.
હા,
હાલો.
મમ્મીએ એક પૂરી બનાવી, જો પૂરી બનાવી લીધી છે. ભજીયા પણ હવે
જોરથી બોલ.
જોરથી બોલવાનું હોય.
ભજીયા પણ બનાવવાના શરૂ કરી દીધા છે. ખીરે બની ગઈ છે. હમણાં ભજીયા ઉતરી જાય પછી બધા જમવા બેસી જશે. જોઈએ આપણે મમ્મી કેવી રીતના બનાવે.
જો અહીંયા ભજીયા બનાવવાના શરૂ કરી દીધા છે તેલ મૂકીને.
બનાવે.
અને જો અહીંયા આપણે પૂરી બની ગઈ છે અને ખીર ને એ તો બધું બની ગયું હતું. જ્યાં રોટલી બની ગઈ છે.
રોટલી પણ બની ગઈ.
હમણાં ભજીયા ઉતરે એટલે બેસી જઈએ જમવા. ગરમા ગરમ ભજીયા તમારે પણ ખાવા હોય તો આવી જાઓ. કોમેન્ટ કરજો તમને ભજીયા ભાવે કે નહીં.
તો જો જમવાનું તૈયાર છે ને બધા બેસી ગયા છે.
લાવો તા.
ભજીયા બધું થઈ ગયું છે.
જો ભજીયા બનાવ્યા છે.
જરાક જોરથી બોલો.
કેવા લાગ્યા ભજીયા ફૂઈ?
મસ્ત.
મમ્મી ગરમા ગરમ ઉતારતા જાય છે. માં બધાને પીરસે છે.
શ્રીખંડ ખાવું હોય તો
શ્રીખંડ જો, શ્રીખંડ તૈયાર છે. બાકી બધું મમ્મીએ ઘરે બનાવ્યું છે.
આવી જાવ જમવા.
હા, આવતા રહ્યો.
ટમેટાનું શાક ખાવું હોય તો આવો કે.
આ સેવ ટમેટરનું શાક ખાવું હોય તો આવી જજો.
ચટુના શાક દિન. બસ કીધા.
જો જમી લીધું છે અને હવે ગોલા આવી ગયા. તો જો ગોલા ખાવાના છે તો આવી જાવ તમે
આ 50 વાળો, 50 વાળો કે 30 વાળો?
હા, 50 વાળો.
ના, 30 વાળો.
30 વાળો.
ચાલો ગોલા ખાવા. તને ખાવો ગોલો?
હું ખાઈને કહું કેવું છે.
ખ ખટારાનો ખ.
મસ્ત. જો ખટારો યાદ આવી ગયો.
માં, ગોલા ખાવા? એ મારા ફોઈનો છે હો, તમે લઈ લીધો.
આર્ય, આર્ય, આર્ય.
આ એક જ છે.
હાલે હાલે, માર થોડોક જ.
તો જો ગાઈસ, 11નો ટાઈમ થઈ ગયો છે ને અહીંયા જો ગોલા પાર્ટી ચાલુ છે. જમીન જો બધા ગોલા ખાઈ અહીંયા.
જમીન તો ઘણી વાર લાગી ગઈ. જમીન ગોલા નથી ખાધા તારા.
હા, મીન્સ કે જમીને કલાક જેવું થયું.
હાલો.
બધા ગોલા ખાઈ જો. ચેરી. કીટબેન જો ચેરી લઈ લીધી. ચેરી બહુ ભાવતી લાગે કા કીટબેન? નહીં, જો બાવબેન હુઈ ગયા. જો આજે રમી રમીને હાવ થાકી ગયા હતા ને, જો હુઈ ગઈ.
ખાવાવાળી તો હુઈ.
આને બાકી ગોલા ખાવા હોય ને તો મૂકે નહીં. ચલો ગાઈસ, તમારે પણ ગોલા કોઈને ખાવા હોય તો આવી જજો, રાજકોટના ગોલા.
એન્ડ કરી દઈએ.
50 વાળો.
50 વાળો જો, આ 50નો છે કીટુબેન ખાઈ ના, આમાં ખાઈ 30 વાળો છે. ચલો તો આપણે જો વિડીયોને એન્ડ કરી નાખશું. કેવો લાગ્યો તમને વિડીયો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને જો ચેનલમાં નવા હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.